દૂધધારા ડેરી ચૂંટણી માટે મતદાન. ભરૂચમાં ચૌદ બેઠકો પર બસો છન્નું મતદારો મતદાન કરશે, કાંટે કી ટક્કર. ભરૂચમાં ભાજપ માટે પ્રતિષ્ઠાનો પ્રશ્ન બની રહેલી દૂધધારા ડેરીની ચૂંટણી આજે શુક્રવારે સવારે નવ વાગ્યેથી શરૂ થઈ ગઈ છે. નવસો કરોડના ટર્નઓવર ધરાવતી આ ડેરીમાં છેલ્લા સત્તર વર્ષથી ઘનશ્યામ પટેલનો કબજો રહ્યો છે, પરંતુ આ વખતની ચૂંટણીમાં વાગરાના ભાજપ ધારાસભ્ય અરુણસિંહ રાણાએ પોતાની પેનલ ઊભી કરી સીધી ટક્કર આપી છે. ચૂંટણીમાં કુલ પંદર બેઠકો માટે જાહેરાત થઈ હતી, જેમાંથી એક બેઠક પર અરુણસિંહ પેનલના પ્રકાશ દેસાઈ બિનહરીફ ચૂંટાઈ ગયા છે. આજે બાકીની ચૌદ બેઠકો માટે કુલ બસો છન્નું મતદારો મતદાન કરી રહ્યા છે. ચૂંટણી માટે ભરૂચ આયોજન ભવન ખાતે કડક પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા શરૂ થઈ હતી. બંને પક્ષના ભાજપના આગેવાનોએ જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. જો કે ચૂંટણીના પરિણામ આવતીકાલે જાહેર થશે, ત્યારબાદ જ સ્પષ્ટ થશે કે કોણે બાજી મારી છે. અપક્ષ ઉમેદવાર મહેશ વસાવા અને જિગ્નેશ પટેલે જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. આ ચૂંટણીમાં રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. અપક્ષ ઉમેદવાર મહેશ વસાવાએ મતદાન કર્યા બાદ મીડિયા સાથે વાતચીત કરી હતી. તેમણે દાવો કર્યો કે તેમની પેનલમાંથી ઓછામાં ઓછા ચાર ઉમેદવારો ચોક્કસપણે વિજયી બનશે. વસાવાએ વધુમાં સ્પષ્ટતા કરી હતી કે જો તેમની પેનલ જીતશે તો તેઓ ઘનશ્યામ પટેલની પેનલને ખુલ્લો ટેકો જાહેર કરશે. બીજી તરફ અરુણસિંહની પેનલના જિગ્નેશ પટેલે પણ પોતાની પેનલ વિજયી બનવાનો આશાવાદ વ્યક્ત કર્યો છે. ભરૂચ ડેરીની આ ચૂંટણીમાં રાજકીય સરગરમી વધુ તીવ્ર બની રહી છે.
જી, સ્ટાર્ટ.
આજ રોજ ભરૂચ દૂધ ઉત્પાદક સંઘનું ઇલેક્શન છે અને અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ વખતે સભાસદોનો જે દૂધ ઉત્પાદકોનો જે જોમ અને જુસ્સો છે કે જે અમને સંપૂર્ણ બહુમતીથી જીતાડશે અને સારામાં સારું મતદાન કરી રહ્યા છે અત્યારે.
આ મતદાનની પ્રક્રિયા કઈ રીતની હોય છે?
આ મતદાનમાં ટોટલ પંદર ડિરેક્ટર હોય છે, એમાં બાર જૂથ છે ને બાર જૂથની ઉપર ત્રણ જનરલ સીટ છે, એમાં બે મહિલા સીટ છે અને એક અનુસૂચિત જાતિ જનજાતિની સીટ છે. એમ ટોટલ પંદર ડિરેક્ટરનું મતદાન થાય.
તો કેટલા બેલેટ પેપરનો યુઝ કરી એક મતદાન?
એક મતદાર એક જૂથનું એક બેલેટ પેપર છે, મહિલા ઉમેદવાર માટેનું એક બેલેટ પેપર છે અને અનુસૂચિત જનજાતિ માટેનું એક બેલેટ પેપર છે. એમ ત્રણ બેલેટ પેપર છે.
ઓકે.
આજરોજ દૂધધારા ડેરીના ઇલેક્શન માટે રાજપીપળા એપીએમસી ખાતે તથા ભરૂચ આયોજન કચેરી ખાતે મતદાન મથકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બસો છન્નું મતદારોએ ભાગ લીધો છે. ચૂંટણી પ્રક્રિયાની શરૂઆત થઈ ગઈ છે. શાંતિપૂર્વક મતદાન શરૂ થયું છે. અગિયાર ઝોન, જેમાં બાર ઝોન હતા, જેમાં એક ઝોન બિનહરીફ તથા અગિયાર સામાન્ય સામાન્ય સીટ માટે, બે મહિલા અનામત માટે અને એક આદિજાતિ માટે ચૂંટણી યોજાઈ છે અને ચૂંટણી પ્રક્રિયા અત્યારે શાંતિપૂર્વક ચાલુ છે.
મેડમ, આમની મતગણતરી ક્યારે થશે?
મતગણતરીની પ્રક્રિયા આવતીકાલે સવારે નવ વાગ્યાથી સ્ટાર્ટ થશે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।